ભારતના અગ્રણ્ય મલ્ટિ બ્રાન્ડ ફેશન ડેસ્ટિનેશન ICONIC એ રાજકોટના ઇસ્કોન મોલ, એકસો પચાસ ફીટ રિંગ રોડ ખાતે પોતાના ગુજરાતના સૌથી મોટા સ્ટોરનું ભવ્ય ઉદ્ઘાટન કર્યું. ત્રેવીસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તાર અને બે માળમાં બનેલો આ ફ્લેગશિપ સ્ટોર ગુજરાતમાં પ્રીમિયમ ફેશન રિટેલને નવી ઓળખ આપશે. અનેક આંતરરાષ્ટ્રીય ફેશન બ્રાન્ડ્સ એક જ છત નીચે ઉપલબ્ધ છે. આઇકોનિકના સીઓઓ અપૂર્વ સેને સ્ટોર લોન્ચ વિશે પોતાની ખુશી વ્યક્ત કરતા કહ્યું, "રાજકોટ સ્ટોરનું લોન્ચ આઇકોનિક માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. બે લેવલ અને ત્રેવીસ હજાર સ્ક્વેર ફૂટ વિસ્તારમાં બનેલો આ સ્ટોર અમારી લક્ઝરી, ઇન્ક્લુઝિવિટી અને ઇનોવેશન પરનું વિઝન દર્શાવે છે. ગુજરાત હંમેશા ફેશન અને પ્રીમિયમ અનુભવ માટે અગ્રણી રહ્યું છે. આ સ્ટોર સાથે અમે વૈશ્વિક ફેશનને વધુ નજીક લાવવાનું ધ્યેય રાખીએ છીએ." અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
सर, हमारे लिए बहुत ही प्राउड मोमेंट है आज कि हम अ, राजकोट में आइकॉनिक लेकर आए हैं और I think ये एक मेरा विजन था, एक ड्रीम थी कि एक ऐसा स्टोर हम बनाएं राजकोट के लिए जो खुद में आइकॉनिक हो। तो आज अ, एक हम एक twenty three thousand square feet की दुकान लेकर आए हैं, जिसमें हमने अ, बहुत कोशिश करी है कि हम राइट ब्रांड मिक्स बनाएं। तो अगर आप देखेंगे कि हम मेंस में ट्रू रिलीजन, गैंट को पहली बार लेकर आए हैं, कवाली को पहली बार लेकर आए हैं। हमने टॉमी हिलफिगर, कैलविन कैलविन क्लाइन की प्रीमियम लाइन का एक कॉन्सेप्ट बनाया है। हमने और भी अ, शांतनु निखिल अ, का सब ब्रांड पहली बार किया है। हमने largest collection of premium perfumes build करा है। हमने क्यूरेटेड लाइन वुमेंस वेयर की बिल्ड करी है। हमने हैंडबैग्स कलेक्शन बिल्ड करी है। हमने ल- सौराष्ट्र की largest destination for kids wear build करी है और ये ये जर्नी अभी स्टार्ट हो रही है। I think ये आगे जाकर जर्नी और अच्छी होगी, because अभी इसमें बहुत एडिशन होना बाकी है, because अभी हम और भी ब्रांड्स इस पर लॉन्च करेंगे।
મારું નામ જલેવ સોની છે અ, અને હું અમે લોકો આઇકોનિક બ્રાન્ડ રાજકોટમાં લઈ આવી રહ્યા છીએ. એની માટે I would say thank you to Apoorvbhai, who is the C E O of ICONIC Group. Pan India એ લોકોના પંદરથી વધારે શોરૂમ્સ છે અને લાર્જ ફોર્મેટમાં છે. આજે same look, feel, fit, finish experience આપણે રાજકોટમાં લઈ આવ્યા છીએ. આપણો અત્યારે ઓપરેશનલ ત્રેવીસ હજાર ફૂટમાં ચાલીસથી વધારે બ્રાન્ડ્સ, કિડ્સમાં પંદરથી વધારે બ્રાન્ડ્સ અને most premium perfume collections, handbags, shoes, lifestyle કેટેગરીમાં આપણે આવી રહ્યા છીએ. અને રાજકોટને કંઈક અનો અનોખું જ એક્સપિરિયન્સ આપવા માટે અમે તત્પર હતા એઝ અ ગ્રુપ, અને એમાં આઇકોનિકનો ખૂબ જ મોટો ફાળો છે. એટલે અમે ખાસ કરીને thank you કહીએ છીએ અપૂર્વભાઈને એની માટે. અને આગળ જતા આનાથી પણ વધારે નવી નવી બ્રાન્ડ્સ, ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ રાજકોટમાં આવવાની છે.